પરંતુ અત્યારે જે વાતાવરણ બની રહ્યું છે એટલે કે ચોવીસ તારીખથી આ જે વાતાવરણમાં પલટો છે તે અહીંયા આવી શકે છે આ જોઈ શકાય છે મીડિયાના માધ્યમથી સમજવાનો આપણે પ્રયત્ન કરીશું કે આ વાવાઝોડાની અસર જે છે તે મુંબઈ અને સુરતને સીધી ટકરાશે એટલે કે અત્યારે ધીરે ધીરે આપણે જોઈ મુંબઈમાં તે પ્રકારનું વાતાવરણ અહીંયા બની રહ્યું છે પણ પાણી એટલે કે વરસાદની વાત શરૂઆત થઈ ચૂકી છે એટલે કે હવે જે છે પચીસ થી આગામી અઠાવીસ તારીખ સુધી આ વાતાવરણ છે કે અહીંયા જોવા મળી શકશે ખાસ કરીને ગુજરાતમાં જો આ આવશે તો પછી એ ખૂબ જ ભયંકર છે તે સાબિત થઈ શકે છે અહીંયા જોઈ શકાય છે કે આપણે અઠ્યાવીસ તારીખ અને સત્યાવીસ તારીખની વાત કરી રહ્યા છે તો સીધું સીધું આ છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે જ કારણે તે દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ અસર કરી શકે છે એટલે કે સુરત છે છે ભાગોમાં અહીંયા અસર કરતું આ છે તે જોવા મળી શકે ખાસ કરીને જે વિસ્તારો છે ત્યાં પણ આ વાવાઝોડું છે તે સીધું પહોંચી શકે છે જામનગર છે જુનાગઢ છે આ તમામ વિસ્તારોને ત્યાં અહીંયા અસર કરી શકે છે સુરતમાં વચ્ચે આ વાવાઝોડું છે તે સીધું ટકરાઈ શકે એટલે કે ની જો વાત કરવામાં આવે એ વાવાઝોડું અને જયારે બે ની વાત કરવામાં આવે તો એ અને તેનાથી પણ આ ભયંકર વાવાઝોડું છે તે હોઈ શકે છે કારણ કે પ્રતિ કલાકે આ પવન છે તે પણ ફૂંકાઈ શકે છે એટલે કે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે છે ને તેને જ કારણે જે સરહદીયા એટલે કે તટીયા વિસ્તારો છે ત્યાં એલર્ટ પણ આપવામાં આવ્યું છે આગામી સમયમાં ગુજરાતમાં આ વાવાઝોડું છે તે અનેક અનેક વિસ્તારો ને ગમરોડશે તેવી પણ પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે રાધા આપણે જોઈ શકીએ છીએ મહારાષ્ટ્ર અને ગુજરાત પર તે સીધું અસર કરતું જોવા મળી શકે છે એટલે આ વાવાઝોડું આગામી સમયમાં ગુજરાત સુધી પહોંચશે ને અઠ્યાવીસ થી ત્રીસ તારીખ સુધી પણ આ અસર છે તે અહીંયા જોવા મળી શકે છે દ્વારકા હોય કે પછી પોરબંદર હોય કે પછી સુરત હોય આ તમામ જગ્યાએ તે જોવા મળી શકે છે આ વખતે જે ચોમાસુ વહેલું છે હવામાન વિભાગ દ્વારા એટલે મહારાષ્ટ્ર અને ગુજરાતના જે ભાગો છે ત્યાં આ સીધું જ અસર કરવાનું છે અઠાવીસ તારીખની વાત કરીએ અઠાવીસ તારીખ સુધી આ ક્યાં પહોંચશે તો અઠાવીસ તારીખે પણ ગુજરાત પર આ ખતરો છે તે મંડરાયેલો જોવા મળી રહ્યો છે ગુજરાત તરફ આવા વાવાઝોડું સીધું જ છે તે અહીંયા જોવા મળી રહ્યું છે એટલે કે હજી પણ આ વાવાઝોડું જે પ્રકારે આગળ ધીરે ધીરે વધી રહ્યું છે અને આગામી સમયમાં ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોની આ વાવાઝોડું ગમરોડી છે